Constable ની પ્રિપેરેશન માટે કઈ કઈ બુક વાંચવી એવા ઘણા બધા લોકોનો મને મેસેજ આવતો હતો. તો આજે હું જ્ઞાન લાઈવ એકેડેમીનો ટોટલ 13 બુકનો સ્પેશિયલ Constable ની પ્રિપેરેશન માટેનો સેટ લઈને આવી છું, જેમાં ટોટલ 13 બુક આવે છે અને એ તમને ફક્ત ને ફક્ત 2499 રૂપિયામાં જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યાંથી તમે એને પરચેસ કરી શકશો. હવે હું તમને દેખાડું કે આ 13 બુકના સેટમાં કઈ કઈ બુક છે. જો સૌથી પહેલાં છે ખાખી ડાયરી કરીને બુક આવશે, જેમાં તમે કેમ ઘરે નોટ્સ બનાવતા હો એવી રીતે આ નોટ્સ આખી રેડી છે, તમારે અંદર ખાલી લખવાનું જ રહેશે કે તમે કયા દિવસે કયો ટોપિક કર્યો, તમે ટેસ્ટ આપી તો એમાં તમને કેટલા માર્ક્સ આવ્યા, કઈ કઈ ભૂલ પડી. ટૂંકમાં આખી ખાખી ડાયરી નોટ્સ કરી નાખી, એક નોટ્સની બુક આવશે સ્પેશિયલ, બરાબર. પછી બે પેપર સેટ આવશે, સોરી ટેસ્ટ બુક આવશે Constable માટે. ટૂંકમાં પેપર સેટ જેવું જ છે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતે છે, અલગ અલગ સબ્જેક્ટના ટેસ્ટ બુક આવશે, જેમાંથી તમે ટેસ્ટ આપી શકશો, બરાબર. પ્રેક્ટિસ માટે, લાસ્ટ ટાઈમ રિવિઝન માટે ટેસ્ટ આપી શકશો તમે. આ Constable ની બે બુક છે ટેસ્ટ બુક. પછી એક રિઝનિંગની બુક છે, જેમાં અહીંયા લખેલું છે જો verbal plus non verbal plus logical, ત્રણે ત્રણ રિઝનિંગના ટોપિક તમને આ બુકમાંથી કવર થઈ જશે, એટલે રિઝનિંગની બુક છે. ત્યાર પછી જીસીઆરટીની બે બુક છે, જેમાં એક સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 10નું જીસીઆરટી સામાજિક વિજ્ઞાનની એક બુક છે, જેમાં તમારું જીસીઆરટી સામાજિક વિજ્ઞાન આખું કવર થઈ જશે. ત્યાર પછી ધોરણ 6 થી 10નું વિજ્ઞાન અને ટેકનોલોજીની જીસીઆરટીની એક બુક છે, જેમાં તમારું વિજ્ઞાન ટેકનોલોજી છે 6 થી 10નું એ આમાં કવર થઈ જશે. ત્યાર પછી વિજ્ઞાન અને ટેકનોલોજીને પરિચય, એની પણ એક અલગથી બુક છે, આ સેટમાં એડ થયેલી છે. પછી વાત કરીએ તો કે બંધારણ પણ ઘણા બધા લોકોને ફાવતું નથી હોતું કે ક્યાંથી વાંચવું એ નથી સમજાતું, તો આમાં એ પણ બુક આવી જશે, ભારતીય બંધારણ અને પંચાયતી રાજ વિશેની બુક. ત્યાર પછી વાત કરીએ ગુજરાતી અર્થગ્રહણ, તો ગુજરાતી અર્થગ્રહણની પણ સ્પેશિયલ એક બુક બનાવવામાં આવી છે, જે તમને આ સેટમાં જ છે મળી જશે. પછી વાત કરીએ ભારત પરિચય, આમાં ટોટલી ભારતનો પરિચય આપેલો છે અને એ પણ કલર એડિશનમાં તમે જોઈ શકો. ટોટલી આ બધી બુક છે ને તમને કલર એડિશનમાં મળી જશે, બધાની પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે, બરાબર. આ ભારત પરિચય છે. ત્યાર પછી આ ગુજરાત પરિચય, બરાબર, ટોટલી આખા ગુજરાતનો પરિચય એ બધું આમાં આવી જશે. પછી ગુજરાતના જિલ્લાઓ, આ ગુજરાતના જિલ્લાઓ જેટલા પણ ટોટલ વાવ થરાદ સહિતનો 34 34 જિલ્લાઓ છે એ આમાં એડ કરવામાં આવે છે અને એકદમ મલ્ટી કલર એડિશનમાં નવી જ બુક આવી છે અને દરેક જિલ્લાઓ વિશે ડિટેલમાં માહિતી આપી છે, એટલે આ પણ આ બુક સેટમાં એડ કરેલી છે. અને લાસ્ટ જે બે બુક છે એ છે મેથ્સ માસ્ટર કરીને ગણિતનો પરિચય, બરાબર, આ છેલ્લી બુક છે. ટોટલ 13 બુકનો સેટ મેં તમને દેખાડ્યો સ્પેશિયલ ફોર Constable માટે. અને આ બુક છે એવું નથી કે ખાલી Constable ની પ્રિપેરેશન કરતા હોય એ લોકો માટે જ કામનો છે, પણ ધારો કે કોઈ પણ ક્લાસ 3ની તમે પ્રિપેરેશન કરતા હો તો આ બધી બુક તો તમને કેમ કે આ દરેક સબ્જેક્ટ બધી એક્ઝામમાં આવે જ છે, તો એના માટે પણ તમે લઈ શકો, બરાબર. હવે આ દરેક બુકનો સેપરેટ રિવ્યૂ પણ મારી યુટ્યુબ ચેનલમાં મૂકીશ, તમે ત્યાંથી એ રિવ્યૂ પણ જોઈ લેજો. દરેક બુક છે એનો સેપરેટ રિવ્યૂ મૂકીશ, એ તમે ત્યાંથી ચેક કરી શકશો, બરાબર. તો આવી નવી બુકને રિલેટેડ, ભરતીને રિલેટેડ કોઈ પણ માહિતી માટે મને ફોલો કરો. Thank.